Gujarat ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષા ફીમાં કર્યો વધારો. 111ના બદલે હવે 500 રૂપિયા ફી, તો પરીક્ષા આપનાર ઉમેદવારને મળશે રિફંડ. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતા રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું. નલિયામાં 8.4 તો 9 શહેરમાં ઠંડીનો પારો 15 ડિગ્રીથી નીચે. બ્રાન્ડેડ બોટલમાં સસ્તા દારૂના રેકેટનો સુરતમાં પર્દાફાશ. 122 બોટલ સાથે એકની ધરપકડ. મહારાષ્ટ્રથી મંગાવાતો હતો સસ્તો દારૂ. હિટ એન્ડ રનના નવા કાયદાનો અમલ હાલ ન કરવા સરકારે ટ્રાન્સપોર્ટ એસોસિએશનને આપ્યો ભરોસો. દક્ષિણ ગુજરાતમાં અફવાથી પેટ્રોલ પંપ પર લાગી લાઈનો. મોદી સરકારનો માસ્ટર સ્ટ્રોક. લોકસભા ચૂંટણી પહેલા લાગુ થઈ શકે સીએએ, તો ઉત્તરાખંડ અને અસમમાં યુસીસી લાગુ કરવાની તૈયારી.